વિશ્વવિખ્યાત અમૂલ ડેરીની ચૂંટણીના યુગલ વાગી ચૂક્યા છે. નિયામક મંડળની બાર બેઠકો પૈકી ભાજપ પક્ષ દ્વારા તેમના ઉમેદવારોની સત્તાવાર જાહેરાત કરી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે તમામ બ્લોકમાંથી તેમના ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ ચૂંટણી અધિકારી ત્યારે માત્ર બ્લોક નંબર દસના ભાજપ પક્ષના ઉમેદવાર ભગવતસિંહ પરમારે તેના સમર્થકોની હાજરીમાં પોતાનું ફોર્મ ભર્યું હતું. આ બેઠક ભાજપ, કોંગ્રેસ અને અમૂલ બચાવોના પ્રણેતા કેસરીસિંહ સોલંકી માટે પ્રતિષ્ઠાનું જંગ છે. જોકે ખેડાના જાગૃત સાંસદ માટે બંને હાથે મોદકના લાડુ હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલમાં માતર બેઠક માટે મેં ફાળે લઈ જવા માટે દેવશી માટે પણ એટલો જ પ્રતિષ્ઠાનું જંગને છે. અમૂલના સોળ હજાર કરોડના વહીવટ માટે આ ઉમેદવારો કેટલી લક્ષ્મી છૂટી મૂકે છે તે જોવાનું રહ્યું. જેની લક્ષ્મી વધુ છૂટશે તે બાર સપ્ટેમ્બરે આણંદ ખાતે અમૂલના મેદાનમાં ગુલાલ ઉડાડશે તે નિશ્ચિત છે.